એટલે જે તે એરિયામાં જે કબજાવાળી જમીન પોતાને જે મંત્રીની હોય ત્યાં આગળ તે ડેરી કરતા હોય છે અને ત્યાંથી તમામ તેમના માણસો ડેરીની અંદર કર્મચારીઓ રાખેલા હોય છે. જે સભાસદો બનાવેલા હોય છે તે તેમના પરિવારના હોય છે, મંત્રી હોય છે તે પણ એ જ પરિવારનો હોય છે, જે ચેરમેન હોય છે એ જ પરિવારનો હોય છે અને જે ડેરી બનેલી હોય છે તે તેમના પોતાના પ્રોપર્ટીની અંદર, પોતાની માલિકીની જમીનની અંદર બનેલી હોય છે. એટલે ગામ લોકો ગમે ત્યારે દૂધ ભરાવા જતા હોય અને કદાચ એમને કોઈ એવું લાગે કે આ આપણા દૂધની અંદર કંઈક થાય છે, તો તે ફરિયાદ કરી શકતા નથી, કોઈને કહી શકતા નથી, કારણ કે ડેરી તેમના પોતાની અંદર હોય છે, પોતાના માલિકીની જમીનની અંદર હોય છે. એટલે ગામ લોકો નથી કહી શકતા અને ગામ લોકોને ડર હોય છે, કદાચ અમારું દૂધ નહીં લે તો. મિત્રો, આપણા બનાસકાંઠાની જે બનાસ ડેરી છે અને ગામડે ગામડે ડેરીઓ છે, પણ